તો સુરતના અણીતા ગામ નજીક આવેલા વિદ્યાદીપ યુનિવર્સિટીમાં બે દિવસીય યુવક મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં કોલેજમાં અલગ અલગ ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિ રજૂ કરી સૌના દિલ જીત્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા બે દિવસીય યુવક મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા.
ને આ વર્ષે અમારું આ કોલેજમાં પહેલી વાર, પહેલી વાર નહીં, એટલે દર વર્ષે આ ઉત્સવ ઉજવવામાં આવે છે અને અમે બધા આ ઉત્સવ માટે એક મહિનાથી તૈયાર હતા. ને આ વર્ષે અમે બધા જ, બધા સ્ટુડન્ટ્સ, બધા ટીચર્સ, બધાએ બહુ મહેનત કરી છે અને અમે બધા વિચારીએ છીએ અને અમારી ઈચ્છા એવી છે કે આ બહુ સારું પરફોર્મન્સ રહે અમારું.
અમારા વિદ્યાદીપ યુનિવર્સિટીમાં 2 દિવસના મંથનનું આયોજન થયું છે, જેમાં 2 દિવસની 40થી વધારે કૃતિઓ છે અને અમને અમે ખૂબ જ આનંદ મળી રહ્યો છે. આ કાર્યક્રમમાં મને ખૂબ જ આનંદ થયો છે અને હું આવા બધા કાર્યક્રમોમાં પાર્ટિસિપેટ થઈશ. મેં કૃતિ, ડાન્સની કૃતિમાં ભાગ લીધો છે. મારી થીમ મહાભારતની છે.
હું 3થી 4 વર્ષથી અહીંયા એન્યુઅલ ફંક્શન જોતો આવું છું. આ વર્ષે એવો સરસ મજાનું કાર્યક્રમ આયોજિત કર્યું છે, જેનું નામ છે યુથ ફેસ્ટિવલ 2025, જેમાં 2 દિવસે અમે ખૂબ સરસ મજા કરી. એમાં સ્ટુડન્ટે સ્ટોલ મૂકી, ખૂબ સરસનું આયોજન બધું પૂરું થયું અને આજે અમારા યુનિવર્સિટીમાં એન્યુઅલ ફંક્શન યાની કે મંથન 2025નું આયોજન થયું છે, જેમાં દર વર્ષની જેમ અમે ખૂબ મોજ મજા અને ઉલ્લાસ કરશું. અમારા વિદ્યાર્થીઓ એમાં પાર્ટિસિપેટ કરશે, એમને ખૂબ સરસ જેટલું એમની પાસે ટેલેન્ટ છે એ બધું આજે અહીંયા દેખાડશે. અને આ આયોજન દર વર્ષે થાય જ છે અને આ વર્ષે પણ અમે ખૂબ મોજ મજા અને ઉલ્લાસથી આયોજનમાં સામેલ થઈશું અને બધા ખૂબ એન્જોય કરશું.
હાલ અમારે ત્યાં યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છેલ્લા એક અઠવાડિયાથી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કર્યું છે કે જેમાં વિદ્યાર્થીઓ ભાગ લઈને પોતાની કળાઓનો વિકાસ કરે છે. તેમાં આપણે વાત કરીએ તો ડિબેટ કોમ્પિટિશન, પછી આર્ટ કોમ્પિટિશન, પછી dance, folk dance, Indian dance, એમ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ તેઓ કરે છે. અને આજે અને કાલે એમ 2 દિવસ મંથન 2025, જે અમારો એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે, તેનું આયોજન કર્યું છે. તેમાં મહેમાનો તરીકે ડૉક્ટર માંડલેવાલાજી, કે જેઓ ચેમ્બર ઓફ કોમર્સના સેક્રેટરી છે. આ ઉપરાંત વિવિધ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને પણ અમે બોલાવ્યા છે અને આ દરમિયાનમાં પણ વિવિધ પ્રકારના ડાન્સ અને વિવિધ પ્રકારની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ કરશે અને આ દ્વારા અમે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ કરવા માંગીએ છીએ. વિદ્યાદીપ યુનિવર્સિટી એ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. તે માત્ર શૈક્ષણિક ક્ષેત્રે નહીં, પરંતુ સાંસ્કૃતિક ક્ષેત્ર હોય કે રમતગમત ક્ષેત્રે હોય, એમાં એનો વિદ્યાર્થી પોતાની આગવી છાપ ઊભી કરે તેવું અમે ઈચ્છીએ છીએ અને તેના અનુસંધાનમાં જ આ યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ યુવક મહોત્સવમાં જે પણ વિદ્યાર્થીઓ વિજેતા હશે તેને અમે રાજ્ય કક્ષા અને તે પછી રાષ્ટ્રીય કક્ષાએ જે પણ કોમ્પિટિશન હશે તેમાં મોકલશું. તો આપ સૌ પણ આ સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ લો તેવી આપ સૌને શુભેચ્છા અને અભિનંદન.